સાગબારા તાલુકામાં સરકારશ્રી તરફથી ચાલતી સ્વયં પ્રોજેક્ટ BAIF સંસ્થા દ્વારા બહેનોને સ્વનિર્ભર કેવી રીતે બને તેમજ પરિવાર અને સમાજને કેવી રીતે મદદરૂપ થાય તે માટે શિબિરો તેમજ મિટિંગો યોજાઈ. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. સાગબારા તાલુકામાં સરકાર તરફથી ચાલતી સ્વયં પ્રોજેક્ટ BAIF સંસ્થા દ્વારા જાન્યુઆરી બે હજાર ચોવીસથી ચાલુ કરવામાં આવેલ, જેમાં સંસ્થાના ટીઆઈએફ રાજેશ્વરી વસાવાના નેજા હેઠળ સાગબારા તાલુકાના પચીસ ગામોને સ્વસહાય જૂથોની બહેનોને સ્વનિર્ભર કેવી રીતે બને અને પરિવાર તેમજ સમાજને કેવી રીતે મદદરૂપ થાય તે માટે શિબિરો તેમજ મિટિંગો કરી મહિલા જૂથોની બહેનોને વેલાવાળા શાકભાજી બનાવીને પોતાની આજીવિકા મેળવે એ હેતુથી વેલાવાળી શાકભાજીનું બિયારણ તેમજ મંડપ બનાવવાની સાધન સામગ્રી વીસ ગામોની ત્રેસઠ બહેનોને આપી, જેથી બહેનો શાકભાજી ઉપર લઈ સ્વનિર્ભર બને અને એ હેતુથી સંસ્થા દ્વારા મદદ કરવામાં આવેલ.
મારું નામ સવિતાબેન તડવી સકારામભાઈ અને હું આ મંડપમાં કામ કરું છું. મંડપમાં મંગાવ્યા છે મંડપનું સાધન અને ગામમાં અપાવીશ. હું પ્રમુખ તરીકે મંડળમાં કામ કરું છું અને શાકભાજી ભેંડોળાને પરવેલ વેલા લગાવ્યા શાકભાજીના અને સાગબારા રેસેલામાં માર્કેટમાં અમે વેચાણ કરશું અને બધો સૌ બધા બહેનોને હું શિખામણ આપીશ.
આ જે કોણે આપી છે આ બધું?
આ બાઈક સંસ્થાવાળા, બાઈક સંસ્થાના બહેનો.
ઓકે. હા હા હા. ચાલો.